નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, ધીમી ગતિએ સતત સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને સોના તેમજ ચાંદીના રોકાણકારો પણ અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. અને વાત કરીએ તો શેર બજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે સોનાની અંદર રોકાણ કરવું જોઈએ. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ આજે શું રહ્યા ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે એક ગ્રામ ચાંદી ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ નવસો ને છેતાલીસમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર ચારસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી ચોરાણું હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાની ખરીદી અત્યારે લગ્નગાળો આવતાની સાથે સૌથી વધારે થતી જોવા મળી રહી છે. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ત્રણસો ને એકતાલીસમાં, જ્યારે દસ ગ્રામ તોતેર હજાર ચારસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ચોત્રીસ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજારને આઠમાં, જ્યારે દસ ગ્રામ એંસી હજાર એંસીમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખને આઠસોમાં જોવા મળ્યું છે. તો મિત્રો, ધીમી ગતિએ સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ હવે ચોંકી ગયા છે કે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી. સોનું જે છે એ સતત અને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળ્યું છે, જેને લઈને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.